ચાલો જોન વેસ્લી પ્રભુના સેવકને યાદ કરી લઈએ થોડા એટલા માટે કે અત્યારે આ ચૂંટણીની સિઝન ચાલી રહી છે બસ થોડા દિવસો છે અને પછી ગુજરાત રિજનલ કોન્ફરન્સ મેથોડિસ્ટ ચર્ચ ના નવા હોદ્દેદારો આવશે ચૂંટણી થશે રવિવારે રિઝલ્ટ બહાર પડશે પણ મારી ઈચ્છા છે કે જે મેથોડિસ્ટ મંડળી ના માળખામાં રહીને જે હોદ્દો ધરાવવા માંગે છે સેવા કરવા માંગે છે જે ચૂંટાઈને આવશે અને જે ચૂંટાઈને નહીં આવે એ બધા મહત્વની બાબત છે અને તો એ છે કે ચલો જો પ્રભુના સેવકને યાદ કરીએ એટલા માટે કે આપણે જ્યારે મેથોડિસ્ટ મંડળીની વાત કરીએ છીએ હું મેથોડિસ્ટ મંડળીનો સભ્ય છું નડિયાદનો મેથોડિસ્ટ મંડળીના હોદ્દાઓ પર રહીને જેઓ સેવા કરવી છે એ લોકોએ તો વિશેષ કરીને પ્રભુના સેવક મેથોડિસ મંડળીના જે સ્થાપક કહેવાય જોન વેસલી એમને યાદ કરવા જોઈએ એમ બેઝિકલી જોન વેસલી પ્રભુના જે સેવક હતા એમના જીવનમાં એમની સેવામાં એમણે ત્રણ બાબત પર ભાર આપેલો અને એ ત્રણ બાબત હું આજે કહેવા માંગુ છું કે જેથી જે નવા હોદ્દેદારો આવશે નવા પાળકો આવશે અને જે લોકો જીતશે ને જે લોકો નહીં જીતી શકે એ બધા માટે આ ત્રણ મહત્વની બાબતો બહુ જરૂરી છે કે જે પ્રભુના સેવક જોન વેસ્લીના જીવનમાં એમણે બહુ જ મહત્વની ગડી હતી ત્રણ બાબત અને એમની સેવા એમના જીવનનો આધાર આ ત્રણ બાબત પર હતો એટલે બહુ જરૂરી છે જોન વેસ્લી સાહેબની વાત કરીએ તો એમણે એંગ્લિકન ચર્ચ એટલે ચર્ચ ઓફ ઇંગ્લેન્ડ જે છે એમાં એ દીક્ષિત પાળક હતા બાળક કુટુંબમાં જન્મેલા એ પણ એ પોતે પણ પછી ચર્ચ ઓફ ઇંગ્લેન્ડ એંગ્લિકન ચર્ચના એ પાડક બન્યા હતા દીક્ષિત પાડક હતા ઓર્ડિન હતા એટલે રેવરન્ડ જોન વેસલી હતા પણ હવે થયું એવું કે એમણે તો લગભગ 10 વર્ષ પાડક તરીકે સેવા કરી પણ છતાં એ એવું કહેવાય છે કે એમને તારણનું જે ખાતરી કહેવાય તારણનો જે અનુભવ હતો તારણનો જે આનંદ તો એ એમને હતો નહીં 10 વર્ષ એમને પાડક તરીકે સેવા કરી તારણના અનુભવ વગર તારણના આનંદ વગર તારણની ખાતરી વગર પણ પછી એમની દસ વર્ષની સેવા પછી એક મિટિંગમાં પ્રભુએ એમના હૃદયમાં બહુ અજાયબ કામ કર્યું પવિત્ર આત્માએ એમને તારણની ખાતરી આપી અને ત્યાં એમણે કહ્યું કે તારણનો આનંદ મેં એ દિવસ અનુભવ્યો માય હાર્ટ વોઝ ગ્રેટલી વોર્મ એમનું હૃદય બહુ જ ઉષ્માથી આનંદથી ભરાઈ ગયું એ દિવસે અને ત્યારથી એમને તારણની ખાતરી થઈ અને એમણે સેવા ચાલુ જ રાખી પછી પણ એક્ઝેક્ટલી પછી શું થયું કે ચર્ચ ઓફ ઇંગ્લેન્ડ જે હતું એંગ્લિકન ચર્ચ કહેવાય એમના માળખામાં જે અમુક બાબતો હતી એ જોન બેસલી ને ફાઈ નહીં

નાના ગ્રુપ ચાલુ કર્યા અને અને નાના ગ્રુપ એટલે દસ કે બાર જણનો જે ગ્રુપ હોય ને એવા ગ્રુપ એમણે ચાલુ કર્યા બેઝિકલી શું થયું કે પુલપીઠની સેવાને એમણે એની રીતે તો મહત્વની ગણી પણ એનાથી વિશેષ એમણે નાના ગ્રુપ બધે ચાલુ કર્યા કારણ કે એમને ખબર છે કે પુલપીઠની સેવા એ મર્યાદિત છે પણ નાના નાના ગ્રુપ હું ચાલુ કરીશ એમાં લોકોની વ્યક્તિગત કાળજી લેવાશે અને એટલે જોન વેસલી માટે નાના ગ્રુપ ચાલુ કરવા 10 12 જણના ગ્રુપ હોય એ એમના માટે બહુ જ મહત્વના બન્યા એટલે એમણે આવા ઘણા બધા ગ્રુપ ચાલુ કર્યા કે જેની વિરુદ્ધમાં એંગ્લિકન ચર્ચ ગયો એંગ્લિકન ચર્ચને આ ગમ્યું નહીં ચર્ચ ઓફ ઇંગ્લેન્ડના ગમ્યું નહીં કે ભાઈ કુલપિતની સેવા કરો છો બાળક છો તો આજ કરો ને હવે નાના નાના ગ્રુપ કેમ ચાલુ કરવાના એટલા માટે કે નાના જે ગ્રુપ હતા એમાં જે આગેવાનો એમણે બનાવ્યા એ લે લીડર બનાવ્યા લે આગેવાનો બનાવ્યા એટલે સામાન્ય જે સભાસદ હતા એમાંથી જ એમણે લઈ અને આ ગ્રુપો પર એમણે આગેવાન બનાવ્યા એટલે તે સમયનું જે બાળકીય વર્ગ હતો એમના માટે તો આ એક થ્રેટ ઊભો થયો એમને તકલીફ ઊભી થઈ કે અમે પાડો છીએ પણ પછી આ જે સભાસદો છે એ બધા આ ગ્રુપોના આગેવાનો બન્યા છે પણ એક્ઝેક્ટલી તો એવું ના હોવું જોઈએ પણ એવું થયું એટલે જોન વેસલી સાહેબનો એ રીતે વિરોધ ધીરે ધીરે ચાલુ થયો કેમ કે એમણે લે લોકોને આગળ કર્યા સામાન્ય સભાજનોને એમણે આગળ કર્યા આગેવાનો બનાવ્યા એટલે શિષ્યપણાની આત્મિક કાળજી લીધી લોકો પ્રભુના વચનો વાંચે પ્રભુને સમર્પિત થાય પવિત્ર જીવન જીવે આના માટે એમણે નાના નાના ગ્રુપ ચાલુ કર્યા કે જ્યાં બાઇબલ સ્ટડી થાય ઉપવાસ પ્રાર્થનાઓ થાય એમણે આ ચાલુ કરી બીજું એમણે એકાઉન્ટેબિલિટી ગ્રુપ બી ચાલુ કર્યા કે જ્યાં પાંચ કે છ જણ જ હોય અને પછી એક બે જણ એટલે હવે ગ્રુપ એમણે જે ચાલુ કરે એમનો મુખ્ય ઉદ્દેશ હતો કે એક એક વ્યક્તિને આત્મિક કાળજી લેવાય એટલે વાલા ઉમેદવારો અને જે લોકો જીતીને આવશે ને જીતીને નહીં પણ આવી શકે પણ જોન મેસલી સાહેબના માટે લોકોની આત્મિક કાળજી એ મહત્વની હતી કે જે જેના માટે એમણે નાના નાના ગ્રુપ ચાલુ કર્યા આ ગ્રુપ બહુ મહત્વના છે કે જે લોકોની આત્મિક કાળજી લેવાશે છે રેવાની ભક્તિ સભા બધું તો છે જ એ તો એમણે ચાલુ જ રાખ્યું પણ આ કર્યું બીજું એમણે શું કર્યું કે બહેનો હતા એમને પણ આગેવાન બનાવ્યા હવે એ સમયે તો એંગ્લિકન જે માળખું હતું એમાં બહેનોને મિનિસ્ટર ના બનાવે પણ જોન વેસલીએ તો બહેનોને પણ આગેવાનીમાં આગળ કર્યા બાઇબલ સ્ટડી લેવામાં આગળ કર્યા પ્રિચિંગમાં આગળ કર્યા કે જે માળખામાં આવતું નહોતું એટલે એમના વિરોધીઓ વધ્યા અને ઇતિહાસ તો એવું કહે છે જો હું સાહેબનું જીવન ને સેવા વાંચીએ તો કે ચર્ચ ઓફ ઇંગ્લેન્ડના ઘણા બિશફોએ અને પાળકોએ પણ એમનો વિરોધ કર્યો અને એમના માટે પુલપીટ બંધ કરી દીધી વેરી ઇન્ટરેસ્ટિંગ એમના જ પાળક ત્યારે તો મેથોડિસ મંડળીની સ્થાપના થઈ હતી અને એ તો એમના જ પાળક હતા પણ એમના જ પાળક માટે પુલપીટ બંધ થઈ ગઈ કેટલું વિચિત્ર કહેવાય કેટલી દુઃખની વાત કહેવાય કે તમારો જ પાળક છે અને એની ઈચ્છા વલાવા જાણવું બહુ જરૂરી છે કે જોન વેસ્લી સાહેબને કદી ઈચ્છા હતી નહીં કે મંડળી સ્થાપવામાં આવે એંગ્લિકનને અલગ કરીને એંગ્લિકનથી અલગ થઈ અને મંડળીની સ્થાપના કદી જોન વેસ્લીનો વિચાર હતો નહીં એ તો એવું જ કરવા માંગતા હતા કે આ બધા જે ગ્રુપ ચાલુ થયા છે એનાથી એંગ્લિકન ચર્ચની અંદર જ આત્મિક જોવાડ ફાટી નીકળે આત્મિકતાનું ધોરણ આગળ વધે જાગૃતિ આવે રિવાઇવલ આવે એટલે જે ઈશ્વરીય બાબતો નથી બાઇબલ આધારિત બાબતો નથી કે જે એંગ્લિકન ચર્ચમાં છે એમાં સુધારો આવે એ જોન વેસ્લી સાહેબની ઈચ્છા અને યોજના હતી ગ્રુપો ચાલુ કરવા માટે લોકોને આગળ કરવા માટે આત્મિકતામાં પવિત્રતામાં આગળ મંડળી સ્થાપવાનો એમનો કોઈ ઈરાદો હતો નહીં કોઈ ઈરાદો હતો નહીં પણ આખરે તો એમનો વિરોધ થયો પણ છતાં એ તરીકે તો એ ચાલુ જ રહ્યા એટલે પહેલી બાબત એમણે કરી કે આત્મિક કાળજી લોકોને લેવાઈ એટલે જીઆરસી આપણો મેથોડિસ્ટ મંડળીના જે હોદ્દેદારો છે એમણે આ બાબત બહુ જ ધ્યાન રાખવી પડશે કે વેસલી સાહેબ માટે આ બહુ મહત્વનું હતું કે એમણે નાના નાના ગ્રુપ ચાલુ કર્યા અને ઈશ્વરે જે સામાન્ય સભાસદોમાં જે કૃપાદાનો આપ્યા છે એ બધાનો ઉપયોગ એમણે કર્યો સુધી મર્યાદા રાખી નહીં સેવાની અને જો ગુજરાતની મેથોડિસ મંડળીએ જાગૃતિ લાવવી છે આત્મિક રીતે આગળ વધવું છે ઈશ્વરીય માર્ગમાં આગળ વધવું છે તો આ રીતે કરવું પડશે બીજી બાબત એમણે કરી જે બહારના છે જે જો વિશ્વાસ કર્યો નથી એમના માટે સુવાર્તા પ્રચાર ચાલુ કર્યો અને આઉટડોર મિટિંગ ચાલુ કરી ઓપન એર મિટિંગ ચાલુ કરી કે અગેન ચર્ચ ઓફ ઇંગ્લેન્ડને આ બાબત પસંદ નથી કે બહાર જઈને શું કામ પ્રચાર કરવાનો ઓપન એર મીટિંગ આપણે શું કામ કરવાની સુવાર્તા પ્રચાર આપણે શું કામ કરવાનો એને બહુ મહત્વ એ મંડળી નથી આપતી પણ જોન વેસલીના બોજો હતો કે ના જે ખ્રિસ્ત વિહોણા છે એ ખ્રિસ્તમાં આવવા જોઈએ એટલે એમણે સુવાર્તા પ્રચાર ચાલુ કર્યો એમનો સખત વિરોધ થયો એના લીધે હવે સુવાર્તા તો એ મંડળીનું હાર્દ છે મંડળીનો પર્પસ છે પણ એનો વિરોધ કરવામાં આવ્યો અને એમણે જે ઓપન એર મિટિંગ્સ બધે ચાલુ કરી ફિલ્ડમાં ખેતરોમાં કેમ કે પુલપીટ એમના માટે બંધ થઈને ને તો એ રોકાયા નહીં પુલપીટ બંધ થઈ ગયું એ તો બહાર જઈને બીજે બી સંદેશ આપતા હતા રિવાઇવલ મીટિંગ કરતા હતા કે જેથી લોકો પસ્તાવો કરે ને પ્રભુ ઈશુની પાસે આવે

જે મંડળીના છે એમની આત્મિક કાળજી લેવાનું એમને ગમ્યું એમનું મહત્વનું હતું અને બીજું જે મંડળીમાં બહાર છે કે જેમને લાવવાના છે પ્રભુની પાસે એમને પણ એમને મહત્વનું ગણ્યું અને ત્રીજી મહત્વની બાબત કે આપણે દરેક જે ઉમેદવાર જીતવાના છે અથવા તો નથી જીતવાના જે હોદ્દેદારો છે મેથોરિસ મંડળીમાં સેવા કરવા માંગે છે એમના માટે ત્રીજી બાબત એમણે જે કરી સામાજિક સેવાઓ જે ગરીબો હતા અથવા તો જે ખાણમાં માઇન્સમાં જે કામ કરતા હતા નાણાકીય સંઘર્ષમાં હતા એ બધાને માટે એમણે એજ્યુકેશન ચાલુ કર્યું સ્કૂલ્સ ચાલુ કરી એમણે કે જેથી એ લોકો ભણે એમના બાળકો ભણે એજ્યુકેશન પર એમણે ભાર આપ્યો અને હેલ્થ કેર પર ભાર આપ્યો હોસ્પિટલ્સ ક્લિનિક્સ એમણે નાના નાના ખોલ્યા કેમ કે એ સમયની જે જેલો હતી એના જેલ જીવનનું સુધાર આવે કેદીઓની કાળજી લેવામાં આવે એના માટે એક બહુ મોટી મુમેન્ટ એમણે ચાલુ કરેલી કે પણ આવે ક્લિનિક એમને મેડિકલ હેલ્થ એટલે ભાર આપ્યો સાહેબે મેડિકલ પર ભાર આપ્યો એમણે અને સ્લેવરી જે સિસ્ટમ હતી ગુલામ પ્રથા હતી એની વિરુદ્ધ પણ એમણે એક બહુ મોટી છળવળ ચાલુ કરી જોન વેસ્ટલી સાહેબે લોકોને મુક્ત કરવામાં આવે ઇક્વલ ગણવામાં આવે એટલે ખાલી આત્મિક જ નહીં બહારના લોકો માટે નહીં પણ સામાજિક સેવાઓ પણ જો બેસલી સાહેબ માટે મહત્વની હતી આ ત્રણ એમની સેવા અને જીવનના પિલર હતા પાયા હતા કે જેની પર એમની સેવા સફળ થઈ એટલે વલાવો મેથોડિસ્ટ મંડળીના માળખામાં રહીને જો તમે સેવા કરવા માંગો છો તો પછી જોન બેસલી સાહેબ પડકાર આપે છે કે આ મારા દર્શનમાં તમે પાછા આવો મેથોડિસ્ટ મંડળી આ ત્રણ પાયા પર ટકેલી હોવી જોઈએ અને વૃદ્ધિ પામવી જોઈએ આત્મિક કાળજી લેવાય જે ખોવાયેલા છે એમના માટે સુવાર્તાનું મિશનનું કાર્ય વેગે ચાલે અને ત્રીજી બાબત તમારો જે વિશ્વાસ છે એ લોકોને અસર કરતો હોવો જોઈએ તમારો વિશ્વાસ એ પ્રેમમાં આગળ વધવો જોઈએ સામાજિક રીતે લોકોની સેવા કરવી જોઈએ જો વેસ્લી સાહેબ માટે આ ત્રણ મહત્વની બાબત હતી અને ઇન્ટરેસ્ટિંગ આ ત્રણ બાબત એમણે કરીને બનાવો વિરોધી વાતાવરણમાં કરી એમણે એંગ્લિકન ચર્ચ એમના વિરોધમાં હતું છેલ્લે છેલ્લે તો એમને બહુ તકલીફો પડી છેલ્લે એમને બહુ તકલીફો પડી બિશફો દ્વારા પાસ્ટર્સ દ્વારા એઝ અ ચર્ચ એમને પછી ગણવામાં નતા આવતા એમને સ્વીકારવામાં નતા આવતા એમને બહુ તકલીફ પડી એમનો વિરોધ કરવામાં પણ છતાં આ વિરોધમાં પણ એમણે આ ત્રણ બાબતો પકડી રાખી પાછા હટ્યા નહીં પવિત્રતા પ્રાર્થના ઉપવાસ એ કાયમ રહ્યા અને એમણે એ વારસો મેથોરિસ મંડળીને આપીને ગયા છે તો આજે જે બધું જે થઈ રહ્યું છે એમાં પ્રભુના સેવકને યાદ કરીએ એમનું હૃદય જોવાનો પ્રયત્ન કરીએ એમના દર્શનને ફરીથી જગાડવાનો પ્રયત્ન કરીએ અને એટલે જે ઉમેદવારો જીતવાના નથી ને એમને પણ મારી વિનંતી છે કે પદવી માટે તો આપણે નથી ગયા ને સેવા માટે ગયા છે પદવી માટે ગયા તો તમે નિરાશ થઈ જાવ કે પદવી ના મળી પણ સેવા માટે ગયા છે એટલે તમે જીત્યા નથી પણ તમે સેવા તો ચાલુ રાખી જ શકો ને ભલે માળખામાં તમને હોદ્દો ના મળ્યો પણ મંડળીમાં તો તમારી સેવા ચાલુ જ રાખી શકો અને બીજું બહુ જ મહત્વનું કે જે જીત્યા છે ને એમના વિશે ખોટી વાતોય નહીં કરવાની આપણે પ્રભુ એમને પસંદ કર્યા છે ને એ લોકો પ્રભુનું કામ કરશે કેવી રીતે જીત્યા અને આ જીત્યા એમાં નહીં પડી આપણે બનાવ રાઈટ સપોર્ટ કરીશું એ જીત્યા છે તો તમે જે હાર્યા છો જીતી નથી શકે તો તમે એમને કઈ રીતે સપોર્ટ કરશો એ બહુ જ મહત્વનું છે કેમ કે હોદ્દો આપણા માટે મહત્વનો નથી ને સેવા મહત્વની છે હવે બીજો હોદ્દો ધરાવે છે તો આપણે એને એમાં જો એ મદદ લેવા માંગે છે તો એમાં મદદ કરો નહીં તો બીજી રીતે તમે મદદ કરો પણ ઈશ્વરની મંડળીમાં ઈશ્વરની સેવામાં તમે આગળ વધજો જીતો કે હારો એ મહત્વનો નથી તમારી સેવા ચાલુ રહે ને જોન બેસલીનું દર્શન આગળ વધે એ આપણા માટે મહત્વનું છે અને એટલે પ્લીઝ આ બાબતોને આપણે બહુ જ ધ્યાન રાખીએ અને આગળ વધીએ જોન બેસલી સાહેબ મરણ સુધી એંગ્લિકન ચર્ચના પાડક તરીકે જ રહ્યા અને એંગ્લિકન ચર્ચના સભ્ય તરીકે જ રહ્યા અને એમના મરણ પછી મેથોડિસ મંડળી એ અલગ થઈ વિરોધી વાતાવરણમાં એ ટકી રહ્યા પ્રભુ એમનું બળ હતા ને એમનું દર્શન ક્લિયર હતું પવિત્ર જીવન હતું આવો જો ભલાઓ યાદ રાખીએ અને આપણી સેવામાં આપણા જીવનમાં

કુ આભાર માનીએ છીએ સેવકના માટે અને એમના દ્વારા આ જે મેથોડિસ્ટ મંડળી પ્રભુ આજે અસ્તિત્વમાં આવી છે અમે તમને ઓળખી શકીએ એમના દ્વારા અમે પ્રાર્થના કરીએ છીએ આ તમારી મંડળી છે પ્રભુ તમારા સેવકના વારસામાં મળેલા આ મૂલ્યો છે પ્રભુ દરેક હોદ્દેદારના માટે દરેક ઉમેદવારના માટે અને જે ચૂંટાઈને આવશે ને ચૂંટાઈને પ્રભુ નહીં આવી શકે આત્મા એ બધાનો માટે પ્રાર્થના છે પ્રભુ એ બાળકો માટે પ્રાર્થના છે અમારા બિશપ સાહેબ માટે બધા ડીસુ સાહેબ માટે પ્રાર્થના છે ઓ પ્રભુ તમારા આત્મા દ્વારા આખી અમારી જીઆરસી નો તમે અંકુશ લો તમારા આત્માનું કાર્ય જોવા મળે પ્રભુ તમારી ઈચ્છા જીઆરસી ની ચૂંટણીમાં પૂરી થાય અને અમને વિશ્વાસ છે કે હોદ્દા પર ચઢાવવો ને ઉતારવો એ યહોવાનું કામ છે ને એટલે અમે વિશ્વાસ કરીએ છીએ કે તમે તમારું કામ કરશો જ પ્રભુ અમે માગી લઈએ છીએ કે અમારી મેથોડી મંડળીમાં પ્રભુ રિવાઇવલ આવે જાગૃતિ આવે સુધારા આવે અને તમે કરશો પ્રભુ વેસ્લી સાહેબના ત્રણેય જે મહત્વના મૂલ્ય હતા એ અમે યાદ કરીએ છીએ માગી લઈએ છીએ પ્રભુ આત્મિક કાળજી લોકોને લેવામાં આવે પ્રભુ લોકો જે ખોવાયેલા છે સુવાર્તા પ્રચાર કરવામાં આવે મિશન પર પૈસો ખર્ચવામાં આવે મિશન પર ધ્યાન આપવામાં આવે અને પ્રભુ તમારો પ્રેમ લોકોની સાથે અમે વહેંચી શકીએ સામાજિક રીતે લોકોને મદદ કરી શકીએ એમના જીવનો ઊંચા લાવી શકે એને માટે કૃપા આપજો મેં તમે આશીર્વાદિત કરો વિશેષ કરીને ગુજરાતને જીઆરસીને તમે આશીર્વાદિત કરો અને તમારો મહિમા પ્રગટ કરજો અમને વિશ્વાસ છે કે તમે અમારી આ પ્રાર્થના સાંભળી છે અને વાલાઓ પ્રભુની મંડળી કહેશે અત્યારે આ મેન હમેન ગોડ બ્લેસ યુ ઓલ ચલો વેસલી સાહેબનું દર્શન વેસલી સાહેબનું આત્મા આગળ વધારીએ ગોડ બ્લેસ યુ ઓલ